શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની કથા છે જીવંતિકા માતાજીની કથા ને વાર્તા. સુશીલસિંહ નામનો એક રાજા હતો. તેને સુકેશીબા નામની રાણી હતી. રાણીને એકેય સંતાન ન હતું, તેથી તેણે સુયાણી મારફત એક બ્રાહ્મણીના બાળકની ચોરી કરાવી અને પોતાને રાજકુમાર જન્મ્યો છે એવું ઠરાવ્યું હતું અને પ્રિયવ્રતસિંહ તેનું નામ રાખ્યું હતું. જેનું બાળક ગુમ થયું હતું તે બ્રાહ્મણ પત્નીએ પોતાના પતિની આજ્ઞાથી જીવંતિકા માતાજીનું વ્રત કરવા માંડ્યું. પ્રસન્ન થયેલા ભગવતી રાજ આવાસમાં તેના બાળકની રક્ષા કરવા લાગ્યા. વર્ષો વીત્યા અને બાળક મોટો થયો, રાજપદે આવ્યો. ગયાજીમાં શ્રાદ્ધ કરવાની ઈચ્છાથી તે યાત્રાએ નીકળી પડ્યો. સાદા વેશથી ફરતા એ રાજાએ રસ્તામાં એક વણિકના ઘરે રાત્રિ ગાળી અને ડેલીમાં સૂતો. મધરાત્રિ થતાં ષષ્ઠી દેવી આવ્યા અને ઘરમાં જવા લાગ્યા. રાજકુમારના ઓશિકા પાસે જીવંતિકામાં તેની રક્ષા કરવાના કાજે હાથમાં ત્રિશૂળ ધારણ કરી અને ઊભા હતા. તેમણે પૂછ્યું કે ક્યાં જાય છે? ષષ્ઠી દેવીએ કહ્યું કે આ ઘરમાં બાળકનો જન્મ થયો છે, તેના લેખ લખવા જાઉં છું. ભગવતીએ પૂછ્યું કે શું લેખ લખવાના છે? ષષ્ઠી દેવી બોલ્યા કે પ્રભાત થતાં જ બાળક મરણ પામશે એટલું જ લખવાનું છે. ભગવતી જીવંતિકા માએ કહ્યું કે એમ નહીં બની શકે, હું મંગલમયી છું, હું જ્યાં વાસ કરું છું ત્યાં કોઈનું અમંગળ ન થઈ શકે, માટે તું દીર્ઘાયુષ્ય લખજે. વિધાત્રીએ તેમ જ કર્યું અને વણિકનું બાળક જીવી ગયું. આ પહેલાં જેટલા બાળકો જન્મ્યા હતા તે બધા છઠ્ઠીના દિવસે મરણ પામ્યા હતા અને આ બાળક જીવ્યું, તેથી વણિકને આશ્ચર્ય થયું અને તેણે ઘેર આવેલા મહાપુરુષના પગલાંનો પ્રતાપ માન્યો. પ્રિયવ્રતસિંહ ત્યાંથી નીકળી ગયો. તે વખતે વણિકે યાત્રાથી પાછા ફરતા વખતે એકવાર પોતાને ઘેર આવીને જવાનું તેની પાસેથી વચન લઈ લીધું. રાજકુમારે ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરવું અને પિંડદાન દેવા સમયે બે હાથ નીકળ્યા. તેનું કારણ તે સમજી શક્યો નહીં. વિદ્વાનોને પૂછતા પણ તેના મનનું સમાધાન ન થયું અને તે ઘર તરફ પાછો વળ્યો. ઘણા તરફ વળ્યો. ઘણા દિવસે એ જ વાણિકના ગામમાં તેને ત્યાં જ તેણે ઉતારો કર્યો. બરાબર એવો સંજોગ હતો કે આ વખતે વણિકની સ્ત્રીએ આ વખતે પણ પુત્રને જન્મ આપ્યો હતો અને આજે તેની છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધ્યરાત્રિએ વિધાત્રી લેખ લખવા આવ્યા. તેણે ભગવતી જીવંતિકા માને આજે પણ રાજકુમારના ઢોલિયા પાસે ત્રિશૂળ લઈને ઊભેલા દીઠા. ભગવતીએ પૂછ્યું કે આજે શું લેખ લખવાના છે? ત્યારે ષષ્ઠી દેવીએ બોલ્યું કે લાંબુ લખવાનું નથી, સવાર પડતા જ બાળક મરણ પામશે, આટલું જ લખવાનું છે. માએ કહ્યું કે એમ ન બની શકે, હું મંગલ સ્વરૂપ છું, હું જ્યાં હોઉં ત્યાં કોઈનું પણ અમંગળ ન થઈ શકે, માટે દીર્ઘાયુષ્ય અને સુખ અને સંપત્તિ લખજે. વિધાત્રીએ કહ્યું કે તેના કર્મ એવા છે એટલા માટે દીર્ઘાયુષ્ય શી રીતે લખાય? તમે ગયે વખતે તમારી આજ્ઞાથી મેં સારા લેખ લખ્યા હતા, આ વખતે પણ તમે કર્મનો ફાયદો તોડાવશો તો જગતનું તંત્ર શી રીતે ચાલશે? ભગવતીએ કહ્યું કે હું મંગલ રૂપ છું અને જ્યાં હું ઊભી હોય ત્યાં કોઈનું પણ અમંગળ ન થઈ શકે, માટે મારી આજ્ઞા છે કે તું દીર્ઘાયુષ્ય લખી દે. ષષ્ઠી દેવીએ કહ્યું કે અસ્તુ. લેખ લખીને પાછા વળતા તેણે પૂછ્યું કે આ તરુણે કયું વ્રત કરીને તમને પ્રસન્ન કર્યા છે કે હંમેશા રાત્રે પણ તમે તેની રક્ષા કરો છો? ભગવતીએ કહ્યું કે તેની મા મારું શુક્રવારનું વ્રત કરે છે અને આ વ્રત મને ખૂબ જ વહાલું છે, તેથી જ પરદેશમાં પણ હું તેના બાળકની રક્ષા કરું છું. વ્રતને દિવસે તે લીલા પીળા વસ્ત્ર પહેરતી નથી, લીલા પીળા માંડવા નીચે થઈને જતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને અનન્ય ભાવથી મારું શરણ ગ્રહણ કરીને મારું જ સ્મરણ કર્યા કરે છે અને મને જરા પણ વિસરતી નથી, તો પછી હું તેના બાળકને કેવી રીતે વિસરું? પ્રિયવ્રત સિંહે આ બધું સાંભળી લીધું. સવાર થતાં જ બાળક જીવતું રહ્યું. રાજકુમાર પોતાને ઘેર આવ્યો અને માને પૂછ્યું કે મા, તમે જીવંતિકા માનું વ્રત કરો છો? તો માએ ના કહ્યું. રાજાને શંકા પડી. સાચી માને શોધવા તેણે શ્રાવણ માસના શુક્રવારે ઉજાણી કરી. સઘળી સ્ત્રીઓને પીળા વસ્ત્રો પહેરીને આવો તેવો તેણે હુકમ કર્યો. બ્રાહ્મણ પત્ની તેની ખરી મા હતી અને તેમણે જીવંતિકા માતાજીનું વ્રત કર્યું હતું. તે ન ગઈ. કારણ જાણી અને રાજાએ લાલ વસ્ત્રો મોકલ્યા. તે ધારણ કરી અને રાજા પાસે ગઈ. માના હૃદયમાં વાત્સલ્યનું પૂર ઉભરાયું. રાજા તેના પગમાં પડી ગયો. તેણે માને ઓળખી લીધી અને માએ તેના પુત્રને ઓળખી લીધો. રાણીને પોતાનું પાપ પોકાર્યું. વ્રતના પ્રભાવથી ગુમ થયેલો બાળક બ્રાહ્મણ પત્નીને પ્રાપ્ત થયો. સૌએ જીવંતિકા માતાજીના વ્રતનો પ્રભાવ જાણ્યો અને ત્યારથી ગામે ગામ જીવંતિકા માતાજીના વ્રતનો પ્રચાર થયો. રાજા અને તેની મા ભગવતી જીવંતિકા માના વ્રતના પ્રભાવથી સુખરૂપ ભોગવી અને અંતે માના ધામમાં ગયા. તો મિત્રો, આજની આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.